નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. શિક્ષણ કુંજની સાથે હું છું ડાભી રાજેશ. આજે આપણો આ વિડીયો છે ખેલ મહાકુંભ 3 રજિસ્ટ્રેશન. ખેલ મહાકુંભનો પરિપત્ર આપને મળી ગયો છે. જો ન મળ્યો હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. ખેલ મહાકુંભ 3નું રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેલ મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં શાળા કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ અને ત્યારબાદ તાલુકા કક્ષા અને ઝોન કક્ષા અને ત્યારબાદ જિલ્લા કક્ષા, મહાનગરપાલિકા કક્ષા અને ત્યારબાદ ઝોન કક્ષા એટલે કે ટીમ રમત અને છેલ્લે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે. અને આ જે ખેલ મહાકુંભ છે તેમાં શાળા કક્ષાએ આપણે અંડર 9, અંડર 11, અંડર 14 અને અંડર 17ની વયજૂથમાં ખેલ મહાકુંભની એથ્લેટિક્સ રમતમાં તમામ શાળાઓ ફરજિયાત ભાગ લે તેવું આપણે આયોજન કરવું પડશે. હવે રજિસ્ટ્રેશનની પ્રોસેસ શું છે તે આપણે સૌપ્રથમ થોડીક અહીં માહિતી જોઈશું. તો આ ભાગ 1 છે, જેમાં આપણે એના વિશે થોડીક માહિતી જોઈશું અને ત્યારબાદ ભાગ 2 જે છે આના પછી આપણે શેર કરીશું, જેમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, લોગિન કેવી રીતે કરવું ને બાળકોની માહિતી કેવી રીતે એન્ટર કરવી તેના વિશે આપણે જોઈશું. તો અહીં રજિસ્ટ્રેશન છે ને તે 5/12/2024થી શરૂ કરવામાં આવેલું છે અને તે 25/12/2024 સુધી તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. રજિસ્ટ્રેશન કરવા માટેની વેબસાઇટ અહીં આપેલી છે, khelmahakumbh.gujarat.government.in, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રત્યેક ખેલાડી મહત્તમ 2 રમતમાં જ ભાગ લઈ શકે. એટલે અહીં કેટલાક નિયમો છે કે કોઈ પણ બાળક છે ને તે વધારેમાં વધારે 2 રમતમાં ભાગ લઈ શકશે, 2થી વધારે નહીં. કોઈ પણ ખેલાડી 2 રમત કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં. અંડર 9, અંડર 11, અંડર 14 અને અંડર 17 ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓએ જે તે શાળામાંથી રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. એટલે કે આ રમતમાં જે શાળામાં અભ્યાસ કરતા હોય એ બાળકોએ શાળામાંથી જ રજિસ્ટ્રેશન કરવું. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓએ ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજિસ્ટ્રેશન કરી શકશે. એટલે કોલેજમાં હોય તો ઓનલાઈન પણ કરી શકે છે અથવા કોલેજ દ્વારા પણ કરી શકે છે. અને અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લાની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી પોતાના વય જૂથમાં રજિસ્ટ્રેશન કરી શકે છે. તો જે ખેલાડીઓ અભ્યાસ નથી કરતા અને એમને ભાગ લેવો હોય તો જિલ્લામાં જે પ્રશિક્ષણ કેન્દ્ર હોય ત્યાં જઈને ભાગ લઈ શકે છે. હવે કઈ કઈ સ્પર્ધાઓ જે છે તે શાળા અને ગ્રામ્ય કક્ષાએ શરૂ થશે? તો 9 વર્ષથી નીચેના હોય એટલે કે અંડર 9 વાળા તો 30 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ.
અંડર 11 હોય તો 50 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ. અંડર 14 હોય તો એથ્લેટિક, વોલીબોલ, ખોખો અને કબડ્ડી. તે શાળા કક્ષાએ અને ગ્રામ્ય કક્ષાએ રમી શકાય છે. ત્યારબાદ તાલુકા કક્ષાએ અહીં પણ આપેલી છે કે તાલુકા કક્ષાએ 11 વર્ષથી નીચેના હોય તો એના માટે ચેસ છે. 14 વર્ષથી નીચેના હોય અંડર 14 તો એથ્લેટિક, ચેસ અને યોગાસન. અંડર 17 હોય તો એથ્લેટિક, ચેસ અને યોગાસન. ઓપન એજ ગ્રુપ હોય તો એથ્લેટિક્સ, ચેસ અને યોગાસન. અને 14 વર્ષથી ઉપરના હોય તો ચેસ અને 60 વર્ષથી ઉપરના હોય તો ચેસ છે. જિલ્લા કક્ષાની જે શરૂ થતી સ્પર્ધાઓ છે, કેટલીક બધી અલગ અલગ વ્યક્તિઓ માટેની રમતો એથ્લેટિક્સની નામ આપેલા છે, તે મુજબ તમે ભાગ લઈ શકો છો. એમાં આપણે વધારે નામમાં પડતા નથી. આનો પરિપત્ર પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈએ છીએ. અને સીધી રાજ્ય કક્ષાએ જો યોજાતી સ્પર્ધાઓ છે તો એનું પણ અહીં લિસ્ટ આપેલું છે. તો આ અલગ અલગ સ્પર્ધાઓ વિશે અહીં માહિતી આપેલી છે. અહીં સ્પર્ધાના નિયમો આપ્યા છે કે સ્પર્ધામાં ભાગ લેવા માટે વય મર્યાદા નક્કી કરવા માટે કટ ઓફ ડેટ 31/12, એટલે કે જે ડેટ છે ને જન્મ તારીખ, એ આના આધારે આપણે ગણવાનું રહેશે. એટલે કે 31/12/2024 સુધીમાં તે અંડર થવા જોઈએ. એટલે કે અંડર 9માં જો ભાગ લેવો હોય ને તો 31/12/2024 સુધીમાં એના 9 વર્ષ ઉપર થવા જોઈએ નહીં. જે કક્ષાએથી સ્પર્ધા શરૂ થાય ત્યાં ટીમ રમતમાં માત્ર એક જ શાળાના વિદ્યાર્થીઓની ટીમ હોવી જોઈએ, જેના આચાર્ય અને શાળાનો કોડ નંબર 1 હોવો જોઈએ અને બોનોફાઇડ વિદ્યાર્થીઓ હોવા જોઈએ. રજિસ્ટ્રેશન કરતી વખતે જે તે ખેલાડીએ જન્મ તારીખ સાચી દર્શાવવાની રહેશે અને જન્મ તારીખ ખોટી દર્શાવી રજિસ્ટ્રેશન થયેલ હોય તો ખેલાડી ખેલ મહાકુંભની સ્પર્ધામાંથી 3 વર્ષ સુધી ભાગ લઈ શકશે નહીં. કોઈ પણ રમતવીર કોઈ પણ એક જિલ્લામાંથી બે જ રમતમાં ભાગ લઈ શકશે. રજિસ્ટ્રેશનની કોઈ પણ સમસ્યા બાબતે અહીં ટોલ ફ્રી નંબર આપેલો છે, તેના ઉપર તમે વાત કરી શકો છો. ખેલાડી ગુજરાત રાજ્યનો જન્મથી વતની હોવો જોઈએ. ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી અભ્યાસ, નોકરી, વ્યવસાય, નિવાસ કરતો હોવો જોઈએ. તેના આધાર પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. જે ખેલાડી જે જિલ્લામાં ભાગ લે તે જિલ્લામાં નિવાસ, વ્યવસાય છેલ્લા 6 માસથી કરતો હોવો જોઈએ, તેમજ તેના આધાર પુરાવા કે પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. શાળામાં, કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરતા હોય તે તાલુકા, જિલ્લામાંથી ભાગ લઈ શકશે. કર્મચારીના કિસ્સામાં અન્ય રાજ્યમાંથી બદલી ડેપ્યુટેશનથી આવેલ કર્મચારી રજિસ્ટ્રેશનની તારીખે ઓછામાં ઓછા 6 માસ પહેલા બદલી થઈને ગુજરાતમાં જે તે જિલ્લામાં આવેલ હોય તો જ ભાગ લઈ શકશે. સ્પર્ધા સમયે ખેલાડીએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બોનોફાઇડ અને બેંકની પાસબુકની નકલ સાથે લઈને આવવાની રહેશે.
હવે અહીં આપણે ખેલ મહાકુંભ છે તેમાં ઇનામની કેટલીક રકમ છે તેના વિશે આપણે જોઈએ. તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના વિજેતા ખેલાડીઓને ચૂકવવાપાત્ર રોકડ પુરસ્કાર છે. તો અહીં જે વિજેતા ક્રમ છે તે મુજબ અહીં ઇનામ છે. તો ગ્રામ્ય અને શાળા કક્ષાએ કોઈ પણ પ્રકારનું ઇનામ નથી. શ્રેષ્ઠ શાળાને પણ ઇનામ આપવામાં આવે છે, જેમ કે શાળાને ઇનામ મળે છે. તો શાળાએ પણ આ માટે ખૂબ જ મહેનત કરવી જોઈએ કે જેથી કરીને ઇનામ મળી શકે અને શાળાનું નામ પણ પ્રસિદ્ધ થાય અને શાળાને એક ગર્વની બાબત છે. રાજ્ય કક્ષાના વિજેતા ખેલાડીઓના કોચને ચૂકવવા પાત્ર રોકડ પુરસ્કાર, એટલે કે જો રાજ્ય કક્ષાએ વિજેતા કોઈ ખેલાડી થાય તો એના કોચને પણ ઇનામ આપવામાં આવે છે. તે ઇનામની રકમ પણ ખૂબ સારી છે અને ખેલાડીઓનો આત્મવિશ્વાસ વધે તે માટે પણ આપણે આ કાર્ય કરવું પડે. તો અહીં ખેલ મહાકુંભના પરિપત્ર અને એની સંપૂર્ણ માહિતી અહીં આપેલી છે, જ્યાં લેટેસ્ટ પરિપત્ર છે. રજિસ્ટ્રેશન કેમ કરવું, શું પ્રોસેસ છે, કેવી રીતે કરવું તેની આપણે સંપૂર્ણ માહિતી આપણે ભાગ 2માં જોઈશું. ધન્યવાદ.